Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સાગડાપાડા ગ્રામ પંચાયતના તલાટી પ્રવીણ કટારાને નવનિયુક્ત સુખસર તાલુકાના પ્રથમ સુખસર તાલુકા તલાટી મંડળના પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરાઈ. દાહોદ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ અતુલ ડોડિયારે સત્તાવાર જાહેરાત કરી નવનિયુક્ત પ્રમુખને અભિનંદન પાઠવ્યા. ફતેપુરા તાલુકામાંથી હાલમાં જ સુખસર તાલુકો નવીન તાલુકા તરીકે અમલમાં આવ્યો છે. સુખસર તાલુકાના સાગડાપાડા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા પ્રવીણ કટારાને નવનિયુક્ત સુખસર તાલુકાના પ્રથમ સુખસર તાલુકા તલાટી મંડળના પ્રમુખ બનાવાયા છે. સુખસર તાલુકા તલાટી મંડળના પ્રમુખ તરીકે તેઓની બિનહરીફ વરણી કરવામાં આવી છે. આ બાબતે દાહોદ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ અતુલ ડોડિયારે સત્તાવાર જાહેરાત કરી હતી અને નવનિયુક્ત પ્રમુખ પ્રવીણ કટારાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ફતેપુરા તાલુકા તલાટી મંડળના પ્રમુખ વિજય પારગી સહિત સુખસર તાલુકાના અને ફતેપુરા તાલુકાના તમામ તલાટીઓએ નવનિયુક્ત સુખસર તાલુકાના સુખસર તાલુકા તલાટી મંડળના પ્રથમ પ્રમુખ એવા પ્રવીણ કટારાને અભિનંદન પાઠવ્યા છે.